વડોદરાના રાજકારણમાં ગરમાવો લાવનારા સત્તાધારી પક્ષના પાંચ ધારાસભ્યોના સંયુક્ત પત્ર બાદ હવે ઘટનાક્રમમાં નિર્ણાયક વળાંક આવ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીની ગુજરાત પ્રવાસની પૂર્વાહુતિ અને દિલ્હી વિદાય બાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે નારાજ ધારાસભ્યોને તાત્કાલિક તેડું મોકલતા રાજકીય ગતિવિધિઓ તેજ બની છે. ઉલ્લેખનીય છે કે આ પાંચ ધારાસભ્યોએ થોડા સમય અગાઉ મુખ્યમંત્રીને સંયુક્ત પત્ર લખી વહીવટીતંત્ર સામે ગંભીર આક્ષેપો કર્યા હતા. પત્રમાં જણાવ્યું હતું કે કેટલાક અધિકારીઓ અને પદાધિકારીઓ મનસ્વી રીતે વર્તન કરી રહ્યા છે, તેમજ ધારાસભ્યો દ્વારા સૂચવવામાં આવેલા વિકાસ કામોને અવગણી રહ્યા છે. આ ઉપરાંત અધિકારીઓ સરકારને ખોટું ચિત્ર રજૂ કરે તેવી ગંભીર નોંધ પણ પત્રમાં કરવામાં આવી હતી. સત્તાધારી પક્ષના જ ધારાસભ્યો દ્વારા સરકાર અને વહીવટીતંત્ર સામે બાયો ચડાવવામાં આવતા રાજ્યભરમાં અનેક ચર્ચાઓ જાગી હતી. રાજકીય વર્તુળોમાં આ પત્રને લઈને ભારે હલચલ સર્જાઈ હતી અને હવે મુખ્યમંત્રીએ નારાજ ધારાસભ્યો સાથે બેઠક બોલાવતા મામલો વધુ મહત્વનો બની ગયો છે. આજે સાંજે યોજાયેલી આ બેઠકમાં અધિકારીઓ સામે કડક વલણ અપનાવવામાં આવશે કે નહીં, તેમજ ધારાસભ્યોની રજૂઆતોને લઈને શું નિર્ણય લેવામાં આવશે તે તરફ સમગ્ર રાજ્યની નજર મંડાઈ છે. વડોદરાના રાજકારણમાં આ બેઠક બાદ નવી દિશા કે મોટો સંદેશ મળશે તે જોવું રસપ્રદ રહેશે. અઝરુદ્દીન ચૌહાણ, Divyang News, Vadodara.